દારૂ પીને અકસ્માત કર્યો તો વાહન ચાલક જવાબદાર રહેશે, વીમા કંપની વળતર નહીં ચૂકવે તેવું highcourt દ્વારા કહેવામાં આવ્યું છે. અકસ્માતના કિસ્સામાં highcourt દ્વારા અવલોકન કરવામાં આવ્યું. બનાસકાંઠામાં અકસ્માત થયો હતો, માત્ર insurance સેક્ટરની જવાબદારી નહીં તેવું કહેવામાં આવ્યું છે. વીમા કંપની વાહન ચાલક પાસેથી વળતર વસૂલ કરી શકે છે. દિવ્યા ચૌહાણ વધુ વિગતો જણાવી રહ્યા છે. દિવ્યા, જે પ્રમાણે highcourt દ્વારા અવલોકન કરવામાં આવ્યું છે, દારૂ પીને અકસ્માત કરવાને લઈને અવલોકન કરવામાં આવ્યું છે, શું માહિતી?
Gujarat highcourt દ્વારા દારૂ પીને ગાડી ચલાવી હોય અને અકસ્માત કર્યો હોય તો વળતર પેટે ચૂકવવાની insurance કંપનીની જવાબદારી નથી, પરંતુ વાહન ચાલકની બને છે અને જો insurance કંપની ઈચ્છે તો વાહન ચાલક પાસેથી પણ વળતર વસૂલી શકે છે અને વળતર આ રીતે જે પીડિત છે તેને ભરપાઈ કરી શકે છે તેવા પ્રકારનું આ કેસમાં અવલોકન છે Gujarat highcourt દ્વારા કરવામાં આવ્યું છે. થોડુંક પણ ડ્રિંક કરો તો પણ એ Gujarat માટે ગેરકાયદેસર છે તેવું કોર્ટે પણ માન્યું છે. સાથે જ વર્ષ 2016માં બનાસકાંઠામાં બોલેરો કાર ચાલકે અડફેટે લીધો હતો અને રોંગ સાઈડમાં આવ્યો હતો, જેને લઈને ગમખ્વાર અકસ્માત થયો હતો, કાર ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. જે અંતર્ગત કોર્ટે ચુકાદો આપતા કાર ચાલક દારૂ પીધેલી હાલતમાં હતો અને તેના કારણે તેને વળતર ચૂકવવા માટેનો હુકમ છે તે કર્યો છે અને rare of the rare case ગણીને Gujarat highcourt insurance બાબતને લઈને આ મહત્વનું અવલોકન કર્યું છે. જી.
જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે.